विक्रम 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 बस घोड़ा उन ग्लास थे गए उसे व्हाट ऊपर सुधी बात पहुंची गई है राजन मधुज कंट्रोल में है कंट्रोल में आप पूछ चुइए नहीं तो शूज है के आ राजन बट आउट ऑफ कंट्रोल करी नक्शा

એ જશોદા નો ખાનો અને નંદજીનો લાલો રાધાજીનો નો પ્યારો એ તો સુધા માનો વાલો આખા જગતનો નો સરતા ઠાકર મારો રાજાધીરા ધીરા એટલી મોડી રાત્રે છે કહીંયા અહીંયા ગોડાઉન નોકરી કરું છું આ શિપયાર્ડ શું કામ કાજ ચાલે છે ફિશિંગ નું કામ ચાલે છે ફિશિંગ સિવાય બીજું કયું કામ ચાલે છે મેં આજે જ નોકરી જોઈન કરી છે એટલે બીજું શું કામ ચાલે છે ખબર નથી બધું જ જાણે છે આજે નહીં તો કાલે એને મરવાનું તો છે જ મોડું સંભાળી સંભાળીને મળજો તમને સસ્પેન્ડ કરવામાં આવે છે હદમાં રહેજો એ મારી હદ જોઈત ગયા છે તારું બોક જો કરી નાખીશું તું જો તો રસ્તો શો થાય રાજ આ ઠીકરા મે અરુચિ પાનું હરામ કરી નાખ્યું છે આજનો દિવસ છે તારી પાસે ઓખ આખી મેગેઝિન છે ને છાતી માં ઠોકી દે હે ભગવાન મને મારા બંનેથી ખરાબ પાછા કેટલાય સમયથી ધરતી પર જવાની બહુ જ ઈચ્છા થઈ રહી છે દેવી અત્ર તત્ર સર્વત્ર માત્ર હું જ છું પછી એ સ્વર્ગ હોય એ ધરતી